નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર પ્રકાશ કણજરિયા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, તો અહીંયા આગળ તમારે સ્ક્રીનશોટ પાડવાની જરૂર નથી. ડિસ્ક્રિપ્શન બોક્સમાં કમ્યુનિટી પેજ છે, ત્યાં આગળ બેટા જોડાઈ જજો. સાથે સાથે બેટા દરરોજ દરરોજ આપણે ક્લાસ શીખીશું. દરરોજ દરરોજ દસથી વધારે ઇંગ્લિશ વર્ડ શીખવાનો પ્રયાસ કરીશું. કેવી રીતે શીખીશું? ઇમેજના આધારે. ઓકે બેટા, કારણ કે મને જે પ્રોબ્લેમ થઈ હતી એ પ્રોબ્લેમ હવે સોલ્વ કરવાનો પ્રયાસ કરું છું આ યુટ્યુબના માધ્યમ દ્વારા. તો સૌથી પહેલાં બેટા તમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે, દરરોજ દરરોજ ક્લાસ જોવાનો પ્રયાસ કરવાનો છે બેટા. તો સૌથી પહેલાં બેટા હું આગળ કોઈ પણ વર્ડ બોલીશ, ત્રણ વખત બોલીશ, તમારે નોટ પેનમાં લખવાનું છે બેટા, લખવાનું છે આલ્ફાબેટથી. ફોર એક્ઝામ્પલ હું બેટા બોલું start, S T A R T start, S T A R T start, S T A R T start એટલે બેટા ચાલુ કરવું. હવે બેટા અહીં જે કંઈ પણ વર્ડ આપેલો હશે બધા સ્ટોરી ટેલિંગમાં હશે. કે સાહેબ સ્ટોરી ટેલિંગમાં એટલે કેવી રીતે? સ્ટોરી મુજબ હશે બેટા. સ્ટાર્ટ કરો અને ફિનિશ કરો, સ્ટાર્ટ કરો અને ફિનિશ કરો. તો ફિનિશ એટલે બેટા F I N I S H, શું છે બેટા? ફિનિશ. તો F I N I S H finish એટલે બેટા પૂર્ણ કરવું. ફિનિશ કોઈ પણ કામ છે બેટા, જો અહીં કામ આપ્યું છે આપણને પૂર્ણ કર્યું છે તો finish, F I N I S H finish. પછી બેટા સ્ટાર્ટ કરી લીધું, ફિનિશ કરી નાખ્યું, પછી તમારે જોવું પડશે, શીખવું પડશે. તો શું કહેવાય બેટા? લર્ન. શીખવાને શું બેટા? લર્ન કહેવાય. L E R N, L E A R N learn, L E A R N learn. બેટા તમને લાગતું હોય કે સાહેબ સારું સમજાવે છે બેટા, તો પ્લીઝ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક છે, ત્યાં આગળ બેટા જઈને કમ્યુનિટી પેજ જોડાઈ રહેવું, જેથી કરીને દરરોજ દરરોજ ક્લાસ મળતા રહે. બેથી ત્રણ ક્લાસ હશે બેટા દરરોજ, કારણ કે ઇંગ્લિશ વોકેબ શીખીશું તો આપણે બોલવામાં પણ થોડીક અનુકૂળતા રહેશે અને આપણા બેઝિક કોન્સેપ્ટ પણ ક્લિયર થઈ જશે બેટા. સાથે સાથે બેટા આપણે જોઈએ કે અહીં આગળ બીજો ત્રીજો વર્ડ છે લર્ન કરો, શીખી લીધું, પછી તમે સમજવું પડશે ને બેટા. શું કરવું પડશે? સમજવું પડશે. તો બેટા શું કહેવાય? Understand. U N D E R, U N D E R stand, S T A N D, S T A N D understand. Understand એટલે બેટા સમજવું થાય. શું થાય બેટા? સમજવું. હવે બેટા પછી આગળ જાઓ, તમે સમજી લીધું તો પછી પ્રશ્ન પૂછશો ને કે કેમ આવું થાય, કેમ આમ ના થાય, એવો બધા જ પ્રશ્ન થવા જોઈએ મિત્રો. પણ જો એ મિત્ર પ્રશ્ન ના થાય તો મતલબ આપણે કોન્સેપ્ટ ક્લિયર છે નહીં. માટે બેટા આસ્ક એટલે પૂછવું, એ એસ કે આસ્ક એટલે પૂછવું, એ એસ કે આસ્ક એટલે પૂછવું. પછી બેટા આન્સર આવશે. શું છે આન્સર? હા, તમે પ્રશ્ન તો પૂછી લીધો, પછી તમારે મેડમ શું આપશે બેટા? આન્સર આપશે. જો બેટા હજુ કહું છું, જ્યારે પણ એક સાચો શિક્ષક <coughs> સોરી સાચો શિક્ષક એ જ છે બેટા કે એના બધા જ કોન્સેપ્ટ ક્લિયર કરાવવાનો પ્રયાસ કરે અને સમજાવવાનો પ્રયાસ કરે કે આનો જવાબ આ રીતે આવી શકે છે બેટા. ઓનલી ફોર ભલે એને કોન્સેપ્ટ ક્લિયર ના હોય બટ પ્રયાસ કરે, એ જ સાચો શિક્ષક મારા મત મુજબ છે બેટા. ઓકે, ચલો હવે બેટા આન્સર જુઓ તો આન્સર એટલે પ્રશ્નનો જવાબ આપશે, આસ્ક એટલે પૂછશે, પ્રશ્ન પૂછશે, ક્વેશ્ચન, તો ક્વેશ્ચન પૂછે તો શું આપે? આન્સર આપે મિત્રો. તો A N S W E R શું છે? આન્સરનો સ્પેલિંગ શું છે? A N S W E R answer.
પછી આન્સર થશે, પછી શું કરશે? ફરીથી અન્ડરસ્ટેન્ડ કરશે. શું કરશે? ફરીથી અન્ડરસ્ટેન્ડ કરશે. તો under, U N D E R, stand, S T N D. અન્ડરસ્ટેન્ડને બેટા કઈ રીતે યાદ રાખી શકાય? સમજો કે અન્ડરસ્ટેન્ડ તો અંડર એટલે બેટા કોકની, ધારો કે બ્રિજ હોય એની નીચે ઊભો હોય તો એને શું કહેવાય બેટા? અંડર કહીએ. ઓકે, અને સ્ટેન્ડ એટલે કે ઊભો, તો એ રીતે યાદ રાખી શકાય. નીચે ઊભા ઊભા વિચારે છે, અન્ડરસ્ટેન્ડ એટલે સમજે છે. ખબર પડી ગઈ? ચલો, પછી ટ્રાય કરે છે મિત્રો. શું કરે છે? ટ્રાય કરે છે. સમજી લીધું, વિચારી લીધું, પછી શું કરશે બેટા? પ્રયાસ કરશે. ટી આર વાય, ટ્રાય એટલે પ્રયાસ. ટી આર વાય, ટ્રાય એટલે પ્રયાસ. પછી શું કરશે? એને ઘરે જવાનું યાદ આવી ગયું. રિમેમ્બર એટલે યાદ આવો. Remember, R E M E M B E R, R E M E M B E R, R E M E M B E R, remember એટલે યાદ આવવું. પછી શું છે? રસ્તામાં દોડતો દોડતો જાય છે, પરંતુ શું છે? ભૂલી જાય. તો ભૂલી જવુંને શું કહેવાય? ફોરગેટ. શું કહેવાય બેટા? ફોરગેટ. શું કહેવાય? ફોરગેટ. ફોરગેટ. તો આ બેટા આને કઈ રીતે યાદ રખાય? ફોર પછી જે ચોકડો છે એ ક્યાં છે બેટા? ગેટની અંદર છે. જો આ સ્પેલિંગને કેવી રીતે યાદ રખાય? શાંતિથી સમજજો બેટા, મેં સ્પેસિફિકલી કહું છું, હજુ કહું છું, મેં જે ઇંગ્લિશ વર્ડ કેવી રીતે યાદ રખાય ને સ્પેસિફિકલી કોર્સ કર્યો છે. અને આપણે વિચારતો કે સાહેબ આવા પણ કોર્સ આવે મિત્રો? હા, અવશ્ય બેટા આવે છે. મેં સ્પેસિફિકલી કોર્સ કર્યો છે કે ઇંગ્લિશ વર્ડને કેવી રીતે યાદ રાખી શકાય. ઓકે બેટા, તો સમજવાનું બેટા ફોરગેટ. તો ફોરગેટ એટલે બેટા આ શું છે બેટા? ગેટ છે અને ફોર અંદર છે, અને અંદર ગેટની અંદર શું છે બેટા? ફોર છે. તો ફોરગેટ છે, તો ફોરગેટ એટલે શું છે? ગેટની અંદર ભૂલી જાય છે કે ચોકડો કેવી રીતે લખવાનો બેટા. હું જે એક્શન કરું છું ને બોડી લેંગ્વેજ, એ પણ ધ્યાન રાખજો બેટા, જેથી તમને ઇઝીલી યાદ આવડી જાય. પછી શું કરે છે? ભૂલી જાય છે તો પણ એ શું કરે છે? કન્ટિન્યુ પ્રેક્ટિસ કરે છે. શું કરે છે બેટા? કન્ટિન્યુ. તો કન્ટિન્યુનો સ્પેલિંગ શું છે? C O N T I N U, continue. C O N T I N U E, C I C, sorry sorry બોલું, continue, C O N T I N U E, continue એટલે બેટા ટુ બી કન્ટિન્યુ નહીં કહેતા, એકદમ સતત ચાલતું હોય તો એને કોન્સ્ટન્ટ પણ કહેવાય બેટા. શું કહેવાય? કોન્સ્ટન્ટ પણ કહેવાય. તો બેટા તમને લાગતું સારા સાહેબ સારામાં સારા એફર્ટ મારે છે, સારામાં સારા રીતે સમજાવવાનો પ્રયાસ કરે છે મિત્રો. તો હજુ કહું છું મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા બધા જ વિદ્યાર્થી મિત્રોને મોકલવાનો પ્રયાસ કરજો, જેથી કરીને સારામાં સારું ઇંગ્લિશ વોકેબ એઝ વેલ ઇમેજના આધારે શીખી શકે છે બેટા. મળીએ નવા ક્લાસમાં. જય હિન્દ, જય ભારત.